સુરતના ખતરનાક ગુનેગાર સલમાન લસ્સી પર પોલીસની ફાયરિંગ. સુરત શહેર અને આસપાસના વિસ્તારોમાં અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ રીઢા ગુનેગાર સલમાન લસ્સી પર પોલીસે ફાયરિંગ કર્યું હતું. આ ઘટના નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ડાભેલ ગામે બની હતી. મળતી માહિતી મુજબ, ફાયરિંગમાં સલમાન લસ્સીના પગમાં ગોળી વાગી છે અને હાલ તેને સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સુરત પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે ખતરનાક ગુનેગાર સલમાન લસ્સી ડાભેલ ગામ ખાતે આશિયાના મોહલ્લા વિસ્તારમાં છુપાયો છે. આ માહિતીના આધારે ડીસીપીના માર્ગદર્શન હેઠળ પોલીસે રાત્રિના સમયે રેડ કરી હતી. પોલીસે સ્થળને ઘેરી લીધા બાદ સલમાન લસ્સીને ઝડપવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેણે પોલીસ પર હુમલો કર્યો, જેના જવાબમાં પોલીસે આત્મરક્ષા રૂપે ફાયરિંગ કરતા તે ઘાયલ થયો હતો. આ સમગ્ર ઘટનાની તપાસ હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ અને નવસારી જિલ્લા પોલીસ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરાઈ છે. ઘટના સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નવસારી પોલીસે વધારાની પોલીસ તૈનાતી કરી છે. સલમાન લસ્સી પર સુરત સહિત વિવિધ પોલીસ સ્ટેશનોમાં લૂંટ, હુમલા અને દારૂ ડ્રગ્સના ગુનાઓ નોંધાયેલા છે. પોલીસના મતે આવતા દિવસોમાં આ કેસમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતા છે. Report by Sunil Barodiya, Navsari.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.